તળાજા મામલતદાર તેમજ પ્રાંત પ્રાંત કચેરી ખાતે સમસ્ત આહિર સમાજ દ્વારા હીરાભાઈ જોટવાના સમર્થનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું ભાવનગર જિલ્લાના તળાજા મામલતદાર તેમજ પ્રાંત કચેરી ખાતે આજે સમસ્ત આહીર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે હીરાબાઈ જોટવાની કે તેમના પરિવારની કોઈ જ સીધી સંડોવણી ન હોવા છતાં કોઈ એક વ્યક્તિને કહેવાથી અને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન ડાયરીમાં હીરાભાઈ જોટવાને પૂછપરછ માટે લઈ જવાની નોંધ કરી અને ભરૂંચ પોલીસ લઈ ગઈ હતી જે પૂછપરછ કરવાના બહાના હેઠળ લઈ જઈ અને તેની અટકાયત કરી અને હીરાબા જોટવાની કોઈ જ સંડોવણી ન હોવા છતાં એફઆઈઆર નોંધી જે બિલકુલ યોગ્ય નથી કેમ કે જેના ઉપર તહુમત લગાવવામાં આવી હશે તે પેઢીમાં હીરાભાઈ કે તેમનો પરિવાર ન હોય તે તેમજ તેના માલિક છે કે ન તો ભાગીદાર છતાં ઓન રેકોર્ડના પુરાવા વગર કિન્નાખોરીથી હીરાભાઈ અને તેમના પુત્રની ધરપકડ થઈ અને ટોર્ચ કરી જે પ્રક્રિયા થઈ રહી છે તે ન્યાયિક નથી જે બાબતે યોગ્ય ન્યાય વહેલી તકે આપવામાં આવે તેવી માંગણી સાથે આજે આહીર સમાજ દ્વારા તળાજા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું હમણાં તાજેતરના સમયમાં અમારા આહિર સમાજના આગેવાન અને ભામાશા એવા હીરાભાઈ જોટવા ઉપર જે રાજકીય કિન્નાખોરી રાખી અને ખોટી એફઆઈઆર કરી પૂછપરછના બાને લઈ જાય અને ખોટી એફઆઈઆર કરી અને જે એની ઉપર એને પ્રતાડિત કરવામાં આવે છે એ અનુસંધાને અમે આહીર સમાજ સમસ્ત આહીર સમાજ વતી તળાજાના આહીર સમાજના આગેવાનો તેમજ તમામ પાર્ટીના આગેવાનો સાથે મળી અને મામલતદાર સાહેબ કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા છે કે આ બાબતે જો ઘટતું કાંઈ કરવામાં નહીં આવે તો ટૂંક જ સમયમાં યદુવંશી આહિર સમાજ જે છે એ ગુજરાત લેવલે નહીં પણ રાષ્ટ્ર લેવલે પણ આંદોલન કરવાના મહાસંમેલન કરવાના મૂડમાં છે અને એની સાથે આહિર સેના ગુજરાત પણ હીરાભાઈ જોટવાની સાથે છે આ જો આમાં નિર્ણય સરખા પગલાં લેવામાં નહીં આવે તો મહાસંમેલન થશે એ આપ સૌને જણાવું છું અને આ બધી ટોટલ જવાબદારી જે તે પ્રશાસનની રહેશે ભારત માટે જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ સામાજિક કાર્યકર તરીકે અહીંયા તળાજા માહમ્મદદાર કચેરીએ અમે કલેક્ટર રૂપે એક આવેદનપત્ર આપ્યા આવ્યા છે જેમાં અમારા આહિર સમાજના અગ્રણી એવા હીરાભાઈ જોટવા જે બામાસા કહેવાય છે તે તેમ તેમની ઉપર રાજકીય કાવા દાવા રાખી અને ખોટા પક્ષ પક્ષ પક્ષપાત કરી અને પૂછપરછના બાને જે હીરાભાઈ જોતવાને બોલાવી અને એમના ઉપર એફઆઈઆર કરવામાં આવી છે ખોટા કેસો કરવામાં આવ્યા છે તો અમાય તળાજા સમસ્ત આહિર સમાજ દ્વારા કલેક્ટર કચેરીએ અમે રૂબરૂ આવેદનપત્ર આપવા આવેલા છીએ અને અમારો અવાજ મુખ્યમંત્રી સુધી પહોંચે અને ન્યાયિક તપાસ થાય અને જો જે કોઈ ગુનેગાર હોય તેને તેના સુધી પહોંચે તપાસના અંતે અને આમાં ન્યાયિક તપાસ નહીં થાય તો આવનારા દિવસોમાં અમે સમસ્ત સમાજ આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલનના રસ્તે જવું પડશે અને એની સંપૂર્ણ જવાબદારી જે કાંઈ પ્રશાસન હશે તેમની રહેશે